Young Gujarat digital ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. નવસારી જિલ્લાના માંડવખડક ગામે આવેલ માનવ સેવા સંઘ સંચાલિત શારદા વિદ્યાલયમાં 15મી ઓગસ્ટની ભવ્ય ઉજવણી કરવામાં આવી. નવસારી જિલ્લામાં દક્ષિણે આવેલા માંડવખડક ગામે શારદા વિદ્યાલયમાં 79માં સ્વાતંત્ર્યતા પર્વની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. વિદ્યાલયની વિદ્યાર્થીનીઓએ ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કરવામાં આવ્યા હતા. કૃતિઓ રજૂ કરનાર વિદ્યાર્થીની અને મહેમાનો દ્વારા ઇનામો આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. સમગ્ર આયોજન તથા ધ્વજવંદન કાર્યક્રમના અધ્યક્ષ તરીકે શાળાના ભૂતપૂર્વ વિદ્યાર્થી શ્રી વિજયભાઈ ગામિત, કૃષિ દર્શન એગ્રો મહુવાસના હસ્તે કરવામાં આવ્યું હતું. કાર્યક્રમને માન આપી ધર્મરાજ કોર્પેગાર્ડ તથા ધર્મરાજ ફાઉન્ડેશનના દક્ષિણ ગુજરાતના રિજિયોનલ સેલ્સમેન મેનેજર શ્રી ચિરાગભાઈ પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ધર્મરાજ ફાઉન્ડેશન તથા શ્રી વિજયભાઈ તરફથી વિદ્યાલયમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને પેડ તથા બોલપેન ભેટ આપવામાં આવી હતી. કાર્યક્રમ ઉપસ્થિત માનવ સેવા સંઘ માનવ ખડકના પ્રમુખ શ્રી ઠાકોરભાઈ રાવત પ્રાસંગિક ઉદ્બોધન થયું હતું. કાર્યક્રમમાં ટ્રસ્ટીઓ શ્રી મનુભાઈ, ભગુભાઈ, રાકેશભાઈ, સામાજિક કાર્યકર સુનિલભાઈ, દિવ્યેશભાઈ લાકડાવાળા, ચુનીલાલભાઈ, અવિનાશભાઈ તથા યંગ ગુજરાત ન્યૂઝના નવસારી જિલ્લાના બ્યુરો ચીફ રીતેશ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ ગામના યુવાનો તથા વડીલો અને ગામના મોટી સંખ્યામાં ગ્રામજનો તથા શાળાના શિક્ષકો અને બિન શૈક્ષણિક કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન શ્રી વિજયભાઈ દ્વારા કરવામાં આવ્યું હતું અને આભાર વિધિ શાળાના આચાર્ય શ્રી હિતેશભાઈ ચેમાલા દ્વારા કરવામાં આવી હતી. તેમણે આભાર વિધિ દરમિયાન 15 ઓગસ્ટને યાદ કરી અને ભારત દેશ આઝાદ થયો તેની યાદમાં ઉજવાતા સ્વાતંત્રતા દિવસની આપણને મળેલ અંગ્રેજો પાસેથી આઝાદીના ઇતિહાસની વાત કરી અને આભાર વિધિ કરી હતી. Pritesh Patel, Young Gujarat Digital News, Navsari.